મહેસાણા જીલ્લા પોલીસ વિભાગ પર થયા ભ્રષ્ટાચારના આક્ષેપ. પૂર્વ શહેર પ્રમુખ ભૌતિક ભટ્ટે મહેસાણા જિલ્લા પોલીસ વડાની કચેરી સહિત જિલ્લાની તમામ પોલીસ સ્ટેશનની સાફ સફાઈ, સેનિટાઇઝેશન, કચરો ઉપાડવા સહિતના કામોની ટેન્ડર પ્રક્રિયા સામે ગંભીર આક્ષેપો કર્યા. સાથે સાથે સવાલો ઉઠાવ્યા કે આ મલાઈદાર ટેન્ડર કોના ઇશારે મંજૂર કરવામાં આવ્યું? ભૌતિક ભટ્ટે કરેલા આક્ષેપો મુજબ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનની સાફ સફાઈના પાછળ ટેન્ડર કરતા ચારથી પાંચ ગણું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું. પાછલા આશરે પંચાવન લાખની કિંમતના ટેન્ડર સામે ફક્ત બેથી ત્રણ મહિનાના સમયગાળા નક્કી કરેલા એકોતેર લાખના ટેન્ડરને રદ કરી જિલ્લાના પોલીસ સ્ટેશનનો વિસ્તાર કાગળ ઉપર વધારી દઈ બે કરોડ પંચ્યાસી લાખ રકમની ઊંચી કિંમતનું ટેન્ડર મંજૂર કરી દેવામાં આવ્યું, જે પ્રજાના ટેક્સના રૂપિયાનો વ્યય થતો હોવાનું જણાવ્યું. આ બાબતે ભૌતિક ભટ્ટે ગૃહ મંત્રાલય ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી. Bureau report Ashish Patel, Mehsana.
Police સ્ટેશનોને સફાઈ કરવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. એ ટેન્ડર પહેલાં અઠ્ઠાવન લાખ રૂપિયામાં આખા જિલ્લાના પોલીસ સ્ટેશનનું સફાઈનું કામ થતું હતું, પણ રાતોરાત ઘણા અધિકારીઓએ ભેગા થઈ એક જ મહિનામાં એકોતેર લાખનું ટેન્ડર બહાર પાડ્યું અને પછી બે કરોડ પંચ્યાસી લાખનું બહાર પાડ્યું એક જ મહિનામાં. અને બંને વારમાં એ લોકોએ, તમે જુઓ ધ્યાનથી, બંને ટેન્ડરમાં વિવિધ માપો રજૂ કર્યા. વિજાપુર, કડી, ઉનાવા, વિસનગર, જેના રાતોરાત માપ ડબલ થઈ ગયા. તો આ કેવી રીતે શક્ય બની શકે કે ભાઈ એક જ પોલીસ સ્ટેશનનું માપ દસ દસ દિવસે વધી જાય, ઘટી જાય? આ બાબતે મેં મહેસાણા જિલ્લા પોલીસ વડાને લેખિત પત્ર લખ્યો હતો. મારા વકીલ મારફતે એમને નોટિસ પણ આપી હતી કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે. છતાં પણ આ ટેન્ડર પ્રક્રિયા પૂરી કરવામાં આવી અને આ ટેન્ડર પ્રક્રિયાની અંદર એક લો છે કે તમારે ટ્રેઝરર અને જે જિલ્લા ઉદ્યોગ વિકાસ અધિકારીનો માણસ હોય એને તમારે હાજર રાખવો જોઈએ. એની પણ એમને મને માહિતી આપી નહીં કે ભાઈ મેં કોને હાજર રાખ્યા છે. એ બાબતે મેં નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરી દીધી છે, જે ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. પણ એની સાથે મહેસાણા જિલ્લા પોલીસમાં ઘણા મોટા ભ્રષ્ટાચારો ચાલે છે, જે રીતે ઘોડાના ઘાસનો ભ્રષ્ટાચાર છે, જે લગભગ આઠ વર્ષથી એક જ વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને જે માણસ બજાર કિંમત કરતાં પણ મોંઘી કિંમતે કોન્ટ્રાક્ટ ચલાવી રહ્યો છે ઘોડાના ઘાસનો. એટલે પશુ અને પશુથી લઈને કામદાર સુધીના ભ્રષ્ટાચારોને તાજેતરમાં ઉઘાડવા પાડવા માટે આજે હું લાઈવ થયો હતો.